મોરબીમાં ફરી એક વખત ડીઝલ ચોરીનો થયો પર્દાફાશ.
મોરબીમાં ફરી એક વખત ડીઝલ ચોરીનો પર્દાફાશ થયો છે. માળિયા મિયાણા તાલુકાના ચાંચા વદરડા ગામની સીમમાંથી ડીઝલ ચોરી સ્થાનિક પોલીસે પકડી પાડી છે. આ બાબતે વાત કરીએ તો માળિયા મિયાણા તાલુકાના ચાંચા વદરડા ગામની સીમમાં ડીઝલની ટાંકીમાંથી ડીઝલ ચોરી થતી હોવાની માળિયા મિયાણા પોલીસને બાતમી મળી હતી. પોલીસે તે બાતમીના આધારે મોડી રાત્રે રેડ કરીને ડીઝલ ચોરી પકડી પાડી છે, જેમાં ડીઝલના ટાંકામાંથી ચોરી કરીને બારોબાર વેચી નાખતા હોવાનું સામે આવ્યું છે. અંદાજિત 25,000 લીટર જેટલો ડીઝલનો જથ્થો અને ટ્રક સહિત મુદ્દામાલ કબજે કરીને ટ્રક ડ્રાઈવર અને અન્ય એક વ્યક્તિની ધરપકડ કરવામાં આવી છે. અહીં એ વાત જણાવી દઈએ કે ઘણા સમયથી એસએમસી ટીમે મોરબીમાં કોલસાની ભેળસેળ, જુગારધામ, વિદેશી દારૂની હેરાફેરી જેવી ગેરકાનૂની પ્રવૃત્તિઓ ઉપર ગોચ બોલાવી છે, ત્યારે એસએમસીની ઝડપે ચડી ન જવાય તે માટે દરેક પોલીસ સ્ટેશનના અધિકારી અને કર્મચારીઓ એલર્ટ થઈ ગયા છે. Report by Shrikant Patel, Morbi.